ગેમાભાઈ, આ દીકરીને આજ એને સાસરે મૂકવા જાવા છે, તમે સાથે જશો ને? ના દરબાર, 3 ટકાનુંય જ્યાં જ્યાં જોખમ ન હોય ત્યાં મારું વોળાવું ન હોય. ગેમાનું વોળાવું તો 5-25 હજારના દાગીના હોય એવા ગામતરામાં જ દીપે. બીજા સપારડા ઘણા છે. ઢોલીએ સૂતો સૂતો હોંકાની ઘૂંટ લેતા લેતા આવો જવાબ દેનાર આ ગેમો પચ્છે ગામનો કારડિયો રજપૂત હતો. ગોહિલવાડ પંથકના પચ્છે ગામની અંદર આવા 40-50 કારડિયાઓ ગરાસિયાઓનો પગાર ખાતા હતા. જ્યારે વોળાવે એટલે કે ગામત્રે જવું હોય ત્યારે પસાયતા તરીકે એ બધા પાસેથી કામ લેવાતું. પણ બધા કારડિયાની અંદર ગેમો વોળાવિયો બનીને ચાલે એ ગાડાને પડખે કોઈ લૂંટારો ચડી શકે નહીં. જેવા તેવાને તો ગેમો ઉપર મુજબના તોછડા જવાબો આપી દેતો. ગેમાનું વોળાવું એ કંઈ રમત ન હતી. એક દિવસ ગામના બાપુ ખુમાણ સંઘજી તરફથી ગેમાનું તેડું આવ્યું. ખુમાણ સંઘજીની દીકરી રૂપાળીબા ભાલમાં હેબતપર ગામે સાસરવાસ હતા. ત્યાં એ દીકરીને સીમંત હતું. ખોળો ભરીને તેડી લાવવાના હતા. એક વેલડું, બે છોડીઓ, ભેળો ગેમો તેમજ બીજો એક કારડિયો, એ બધા હેબતપર ગામે બાને તેડવા ચાલ્યા. હેબતપરથી પચ્છે ગામ આવતા મોણપુર ગામ સુધી આશરે 10 ગાંવ લાંબુ ભાલનું રણ છે. દિવસે એમાં મુસાફરી થતી ન હતી, કેમ કે પાણી વિના પ્રાણ જાય, એટલે રૂપાળીબાને રાતે જ સોંડાડવામાં આવ્યા. વેલડીમાં રૂપાળીબા અને છોકરીઓ બેઠા. બીજા ગાડામાં ગેમો અને બીજો સંગાથી અને પાણીના બે માટલા હતા. ગાડા જોડીને તારોડિયાને અજવાળે બધા ચાલી નીકળ્યા. રૂપાળીબા પાસે એક ડાબલો હતો, એમાં 5000ના હેમના દાગીના હતા. અંગ ઉપર પણ ઘરેણાનો શણગાર ભલી ભાંતિએ ભર્યો હતો. ગાડા ચાલ્યા એટલે ગેમો તો જાણે પારણામાં હિંચોળાવા લાગ્યો. એણે પછેડી ઓઢીને લાંબા પડી ઊંઘવાનું શરૂ કર્યું. ઘોર અંધારામાં એના નસકોરા ગાજવા લાગ્યા. ગાડાવાળાએ એકવાર ટપારી જોયું, ગેમાભાઈ, રાત અંધારી છે, ઊંઘવા જેવું નથી હો બાપા, હોશિયાર રહેજો.
ગેમાએ જવાબ દીધો, એલા, ઓળખસ મને તું આ ગેમાને? ગેમો હોય ત્યાં લૂંટારા ન ડોકાય. તું તારે મૂંગો મરીને ગાડું હાંકી આવ. ગેમો નસકોરાં ગજાવવા લાગ્યો. નસકોરાં ઠેઠ બહેનના ગાડે સંભળાણા. વેલડીનો પડદો ઉપાડીને રૂપાળીબાએ પણ કહી જોયું, ગેમાભાઈ, બાપા, અટાણે સુવાય નહીં હોં. ઊંઘમાં ને ઊંઘમાં ગેમો બબડતો હતો, હું કોણ? હું ગેમો. આમ કરતાં વેળાવદર ગામ વળોટી ગયા. પણ ત્યાંથી દોઢ બે ગાઉં ઉપર એક તળાવડી આવે છે. ગાડાખેડૂએ નજર કરી તો આઘેથી તળાવડીમાં આગના તણખા ઊડતા દેખાયા. વહેમ આવ્યો કે કોઈ ચકમક જેગવે છે. ગેમાને એણે હાકલ કરી, ગેમાભાઈ, ગફલત કરવા જેવું નથી હોં. ગેમાનો તો એક જ જવાબ હતો, મને ઓળખસ? હું કોણ? હું ગેમો. ગાડા તળાવડી નજીક પહોંચ્યા એટલે ગાડાખેડૂને 10-12 આદમીનું ટોળું દેખાયું. એની છાતી થડકી ઊઠી. ગેમાને એણે ઢંઢોળ્યો, પણ ગેમો કાંઈ ઊઠે? એ તો ગેમો. જોત જોતામાં તો અંધારે 12 જણા વેલડું ઘેરીને ઊભા રહ્યા ને પડકાર કર્યો. ગેમો ઝબકીને આંખ ચોળે છે અને હાકલ કરે છે, મને ઓળખસ? હું કોણ? હું ગેમો. ત્યાં એક ડાંગનો ઘા પડ્યો અને ગેમો જમીન દોસ્ત બન્યો. એક જણે કહ્યું, એલા, એને ઝટ રણગોળીટો કરી મેલો. લૂંટારાઓએ એને બેસાડીને એના હાથ પગને એક બંધે બાંધ્યા. પગના ગોઠણ ઊભા કરાવી પછી ગોઠણ નીચે સોંસરી એક લાકડી નાખી એક ધક્કો દઈ દડાની માફક ગબડાવી દીધો. આ ક્રિયાને રણગોળીટો કહે છે. રણગોળીટો એટલે રણનો દડો. આદમી આ રીતે દડા જેવો બની જાય છે. કોણ છે વેલ્યુમાં? દાગીના ફગાવી દો ઝટ, લૂંટારાએ ત્રાડ દીધી. રૂપાળીબાએ વેલડીના પડદા ખોલી નાખ્યા અને બદમાશોએ માગ્યા મુજબ 5000ના દાગીનાનો ડાબલો આપી દીધો. તારોડિયાના પ્રકાશમાં રૂપાળીબાના અંગ ઉપર સોનું ચળકી ઊઠ્યું. બદમાશો બોલ્યા, ડીલ ઉપરથી ઘરેણું ઉતાર. બાઈએ બધા ઘરેણાં ઉતાર્યા. બાકી રહ્યા માત્ર પગના કડલા. કડલા સોત ઉતાર, બદમાશોએ બૂમ પાડી.
બા વિનવવા લાગ્યા, ભાઈ, આ નરેડીના નક્કર કડલા છે ને ભીડેલા છે. વળી હું ભર્યે પેટે છું, મારાથી નહીં ઉઘડે, માટે આટલેથી ખમૈયા કરો ને મારા વીરા. સફાઈ કરમાં ને ઝટ કાઢી દે. ત્યારે લો, તમે જ કાઢી લ્યો. એમ કહી રૂપાળીબાએ વેલડીમાં બેઠા બેઠા પગ લાંબા કર્યા. પોતાના જંતરડાની મજબૂત દોરીઓ ભરાવીને સામસામા બે કોળીઓ કડલા ખેંચવા લાગ્યા અને બીજા વાતોમાં રોકાઈ ગયા. કોઈનું ધ્યાન ન હતું. રૂપાળીબાએ ત્રાસી નજર નાખી. બીજું કાંઈ તો ન દેખ્યું, પણ ફક્ત ગાડાના આડા એટલે કે લાકડાના ધોકા દેખ્યા. વિચાર કરવાનો ત્યાં વખત નહોતો. કામી લૂંટારાઓ એ રાજપૂતાણીના શરીરની મશ્કરી કરતા હતા. રૂપાળીબાએ એક આડું ખેંચ્યું અને નીચે બેસી કડલા ખોલનારા બે જણની ખોપરી માથે એક એક ઘા કર્યો. બંનેની ખોપરી ફાટી ગઈ. બે જણા ધરતી પર ઢળ્યા. ત્યાં તો એ ગરાસણીને સુરાતન ચડ્યું. આડું હાથમાં લઈને એ કૂદી પડી. 10 માણસોની લાકડી પોતાના અંગ પર પડતી જાય છે. માર વાગતા પોતે ગોઠણભેર થઈ જાય છે. પાછી ઉઠીને આડાનો ઘા કરે છે. એ ઘા ચંડી રૂપે ઘૂમતી એક ક્ષત્રિયાણીનો ઘા જેના શરીર પર પડે છે તે ફરીવાર ઉઠવા નથી આવતો. 18 વર્ષની ગર્ભવતી ગરાસણી લાકડીઓના ઘા અને તલવારોના ઝાટકા ઝીલતી ઘૂમે છે. એવામાં જે દુશ્મનો પડ્યા તેમાંના એકની તલવાર એના હાથમાં આવી ગઈ. એટલે પછી તો જગદંબાનું રૂપ પ્રગટ થયું. બચેલા બદમાશો પલાયન કરી ગયા. ગેમો રણગોળીટો થઈને ઝાંખરામાં પડેલો હતો. બાએ કહ્યું, છોડી નાખો આ બાયલાને. છૂટીને ગેમો ચાલ્યો ગયો. મોં ન બતાવી શક્યો. ફરી કોઈ વાર પછે ગામમાં ડોકાણો નહીં. જુવાન ગરાસણીની છાતીમાં શ્વાસની ધમણ ચાલતી હતી. એના અંગે અંગ ઉપરથી લોહી નીતરતું હતું. નેત્રોમાંથી ઝાળો છૂટતી હતી. હાથમાં લોહીથી તરબોળ તલવાર હતી. કાળી રાત્રે કોઈ ચંડિકા પ્રગટ થઈ. વાહ ગરાસણી! વનના ઝાડવા જોઈ રહ્યા હતા. ગાડામાં બેસવાની એણે ના પાડી. ધીંગાણું કરનાર માનવી બેસી શકે નહીં. એના શરીરમાં સુરાતન ફાટફાટ થતું હોય છે. ચાહે તેટલા ઘા પડ્યા હોય પણ એ ગાઉના ગાઉ ચાલી શકે. એનું લોહી શાંતિ પામે નહીં. રૂપાળીબા ચંડી રૂપે ગાડાની પાછળ પાછળ ચોપાસ નજર કરી ચાલી નીકળ્યા. સવાર પડ્યું ત્યાં મોણપરનું પાદર આવ્યું.
એ એમના મામા દાદભાનું ગામ હતું. મામાને ખબર મોકલ્યા કે ઝટ કસુંબો લઈને આવે. કસુંબો લઈને મામા હાજર થયા. દીકરીને જખમોની પીડા ન દેખાય માટે કસુંબો લેવરાવ્યો. મામાએ આગ્રહ કર્યો, બેટા, અહીં રોકાઈ જાઓ. ના મામા, મારે જલ્દી ઘેર પહોંચવું છે. માને અને મારા બાપુને મળી લેવું છે. બહેન પચ્છે ગામમાં પહોંચે તે પહેલાં તો બહેનના ધીંગાણાની વાત પ્રસરી ગઈ. તમામને ચેતવી દેવામાં આવ્યા હતા કે કોઈ એના વખાણ ન કરશો, ઉલટું એને પાછી પાડવા જેવા વેણ કહેજો, નહીં તો બેનને ચમક ઉપડશે. ચમક ઉપડે એટલે માણસ મરી જાય. લોહીએ નીતરતા બહેન આવ્યા. બહેનને ઢોલિયામાં સુવાડ્યા. બધાય ઠપકો દેવા લાગ્યા, બેટા, બહુ અઘટિત કર્યું. 5000ના ઘરેણાં જાત તો ક્યાં બાપુને ખોટ આવી જાત. એક પહોરમાં તો એનો જીવ ચાલી ગયો, પણ એનો ઇતિહાસ હજુ સુધી નથી ગયો.